પાપલેટ છે ગજબ હો. કેમ સિલ્વર પાપલેટ છે.
કવડા કવડા 200 250 ગ્રામના.
અને પછી જુઓ હલાવવાનું ચાલુ કર્યું ભાઈ આપણે નારાયણભાઈ. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને ભાઈ? મજામાં જ રહેવાનું. આજના વિડીયો અંદર તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. આપણે આવી જઈએ બોટ એન્ડ મસ્ત મજાનો આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને આજમાં છે ને ફેમિલી આપણે નીકળવાનું છે બહાર પાણીએ. ને હમણાં મારા ખલાસીને મળાવું, તમારા ભાઈ નારાયણભાઈને અને કુરજીભાઈને મળાવું અને આપણે જવાનું છે ફેમિલી બહાર પાણી. એટલે છે ને ટાવર ન હોય ના જાય છે પહેલી fishingમાં. અને ભાઈ ફર્સ્ટ ટાઈમ જાય છે અને માલ પણ ઘણો બધો આવે છે, તો વીડિયો બન્યા રહેજો. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તમારા ભાઈને સપોર્ટ કરો ભાઈ. એટલે ગાયકા છે ને હું નવો ફોન લઈ આવું બીજો, એટલે તમને છે ને ભાઈ સારી સારી નવી નવી બોટું દરિયામાં જતી હોય ને તો ઝૂમ કરીને બતાવી શકું. તો ભાઈ સપોર્ટ કર્યા કરો એટલે હું છે ને નવો ફોન લઈ આવું. ચાલો તો ભાઈ અમારા નારાયણભાઈ જો અહીં બેઠા છે મસ્ત મજાના. સીતારામ નારાયણભાઈ. સીતારામ. અને અમારા કુરજીભાઈ જો અહીં નાઈ રહ્યા છે ભાઈ, તમને દેખાતા છે. અને તો ભાઈ આપણી ફિશિંગ બોટું બધી અહીં પડી છે મસ્ત મજાની. જો તમે કેવો ભાઈ મસ્ત મજાનો કંઈક નજારો છે આ રીતનો. તો ફેમિલી જો લવજીભાઈ ને જો ખલાસી છે ને ડીઝલના કેન લઈને જાય છે આ બોટે. અને હું તમને છે ને એક દરિયામાં સીપ આલી દે ભાઈ, બતાવું નેક્સ્ટ લેવલ. ફેમિલી તમને છે ને સીપ બતાવી તો કોઈક કોમેન્ટમાં કહેજો, જરીથી ઝાંખી ઝાંખી દેખાતી છે ભાઈ. અને ભાઈ આપણી પાસે છે ને મોટો સારો ફોન હોય ને તો તમને બોટ હરખી ઝૂમ કરીને બતાવી શકીએ. એટલે છે ને તમે બધા સપોર્ટ કરો એટલે આપણે ભાઈ નવો ફોન લઈ આવીએ, એટલે તમને છે ને બોટ હરખી દેખાય ભાઈ. તો ફેમિલી આપણે છે ને ભાઈ થોડાક એવા ઝાડ ઉપાડ્યા છે અને પાપલેટ ને એવું આવ્યું, હું તમને બતાવું. તો જો ભાઈ એક ડોલ છે ને ગુમ લાવ્યા છે અને પાપલેટ અહીં પડ્યા છે જોરદાર. અને ફેમિલી જો ભાઈ સિલ્વર પાપલેટ આવ્યા છે, કેમ છે? છે ને જોરદાર હે, જોરદાર પાપલેટ છે. આમ જો ભાઈ સિલ્વર પાપલેટ છે,
કવડા કવડા 200 250 ગ્રામના.
200 200 ગ્રામ ઉપરના છે. અને અહીંયા પણ ઘણા બધા છે. અને ભાઈ જો એટલું શાક આવ્યું છે.
ઘોડા મચ્છી
આપણે કઈ લાટ જાળ તો નથી પડે, થોડાક એવું પડે. જો ઘોડા માછલી આવી, કેમ છે જોરદાર.
ઊભી રે હો ભાઈ.
આમ તો ઊભી રાખે આમ તો.
કાંટા નહીં એટલે.
કેમ ભણે? ચાલો આવું બધું હે.
કાંટા કપાઈ જવે.
તો શાક બાક છે ને આપણે થોડુંક એવું બરફમાં નાખી દઈએ હવે. કા કુરજીભાઈ?
નાખવું પડે ને ભાઈ.
હાલો તો ભાઈ બરફમાં નાખી દઈએ. જાળ તો થોડાક એવું ઉપાડી લીધા આપણે. હે ભાઈ પાપલેટ છે ગજબ હો. કેમ ભણે?
નહીં વાંધો.
દોસ્તો, આપણે ઝાડ ઉપાડી લીધા છે અને માછલાની ભાઈ જો એક મસ્ત મજાની ડોલ ભરાઈએ. શેળવાની એવું ભાઈ માલ આવ્યો, હું તમને બતાવું. તો ભાઈ આ રીતનો કંઈક મસ્ત શેરવો છે, કઈ ઘટે નહીં એવો, નેક્સ્ટ લેવલ. અને અમારા કુરજીભાઈ ને અમારા નારાયણભાઈ જો ઝાડમાંથી શાક કઢવી રહ્યા છે. અને ભાઈ વાદરા થઈ ગયા નેક્સ્ટ લેવલ. માછલા ગજબ આવ્યા આપણે. અને જુઓ ભાઈ, મગરાની એવું બધું આપણે આવેલું છે, ઘણા બધા માછલા છે. જુઓ ભાઈ, ભરેલા પાલવા પણ આપણે આવે હો ભાઈ, ખાવા હોય તો કેજો કોક. અને આમ જો ઝાડમાં શાક કેવી રીતે કાઢવાનું, આમ જો આવી રીતે. તો ચાલો આપણે શાક બાક બધું કાઢી લઈને ભાઈ બરફમાં નાખી દઈએ. તડકો હે ને એટલે તરત પાછું બગડી જાય શાક, એટલે બરફમાં નાખી દઈએ. કેમ કરજો ભાઈ, નાખી દેવું ને? હાલો નાખી દઈએ ભાઈ. તો ફેમિલી, આપણે શાક બાક બધું છે ને બરફમાં નાખી દીધું. અને અમારા કુરજીભાઈને ભાઈ તડકો લાગ્યો કે આપણે લાવેલા છે સોડા, તો આપણે બધા છે ને સોડા પી લઈએ. તો તમે પણ આવી જાઓ ભાઈ સોડા પીવા. જો મસ્ત મજાની સોડા છે. અને અમારા નારાયણભાઈ જો આ રીતનું કામ કરી રહ્યા છે કંઈક. સોડા આપી દીધી ભાઈ. ચાલો ફેમિલી, સોડા પીવા જો. તો ફેમિલી, ડાયરેક્ટ આપણે છે ને ભાઈ દરિયામાંથી આવી ગયા છીએ કાંઠે અને આપણે મસબા વસબા બધું કમ્પ્લીટ બાંધી દીધું છે ભાઈ. અને જો શાક લઈને આવેલા આવે છે. હું તમને છે ને શાક બતાવું ભાઈ, ડેન્જર. ભાઈ આમ જો મોજા કેવા આવે, આમ જો, આમ જો ભાઈ કેમ બોટ હાલે, આમ જો. ઓહો ભાઈ, ભાઈ તમે આની સ્પીડ જો, ડબલ એન્જિન આમ જો. અને ભાઈ જો શાક આવી ગયું છે અને ઘણું ખરું શાક ભાઈ ઘરે પણ પહોંચી ગયું છે. તો ચાલો હું તમને મચ્છી બતાવું પછી હમણાં. તો ભાઈ જો તગારામાં શાક મેક્યું છે અને અમારા નારાયણભાઈ લે છે આ. પછી ભાઈ આપણે લઈને ઘરે. જો ભાઈ શેળવાન પાયલવા જો ભાઈ નેક્સ્ટ લેવલ. ચાલો આપણે છે ને અડધું અડધું કરી નાખીએ ભાઈ બેયમાં, પછી છે ને લઈને જાય ઘરે. જો કેમ પણ આપણે કેટલી બધી ઉતાવળ છે ભાઈ, ઘણી બધી ઉતાવળ છે. જો શાક જો તમે. કેટલું બધું છે ભાઈ. ચાલો ભાઈ, અડધું અડધું શાક થઈ ગયું છે ને હવે છે ને આપણે ફટાફટ લઈને જઈએ ઘરે. કેમ પણ તો ભાઈ આપણે ઘરે પહોંચી જાય ને આમ જોવો તમે શાક જોવો, કેટલું બધું ભાઈ શાક છે. તો તગારા ને તગારા ભરાઈ ગયું. જોવો ભાઈ શાક જોવો ભાઈ તમે ખાલી એકવાર. અને ફેમિલી અહીં જો ઘણા બધા શેળવા પડ્યા ભાઈ. અને અહીં પાપલેટ જો. અને જો મોટા મોટા પાપલેટ છે ને બધા આમાં ભાઈ સિલ્વર પાપલેટ જો. જો ભાઈ છે ને? જો કેવા પાપલેટ છે ભાઈ. તો ભાઈ ભીમટા ભાઈ જો તમે એટલે બધા. હાલો ભાઈ, આપણે છે ને વજન કરીએ આમ જો કેટલા ભાઈ 10 કિલો જેવું આળે ગાળે છે કઈ. તો ફેમિલી, તમારો ભાઈ મસ્ત મજાનો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો અને તમારો ભાઈ રૂપાળો એવો લાગે કે વાત જ પૂછો, મને લાગે ને મસ્ત. ચાલો કાંઈ વાંધો નહીં, હું તમને છે ને મચ્છી બતાવું પાછી. આપણે છે ને ઘરે આવી ગયેલા હતા નાહવા માટે અને ખારા પાણી લાટ ન રહે ભાઈ, એટલે માંદા પડી ગઈ તરત પાછી શરદી ને એવું બધું થઈ ગઈ. હું તમને છે ને પાછી મચ્છી દેખાડું, ચાલો.
આમ જાણે મને તો ખબર નહીં હવે હું જોઈ શાકનો હાલ તો શાકે છે.
શાક ને એવું બધું છે ને. જો તમે મસ્ત મજાની જો આપણી ત્રણે ત્રણ ફિશિંગ બોટ અહીં છે અને એક વહી ગઈ છે દરિયાની અંદર ફિશિંગ કરવા અને એક સી પાડી દે. તો તમને અહીં દેખાતી દેખાય ભાઈ. અને અહીં છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. અને ભાઈ આ રીતનું કંઈક હાલમાં વેધર છે મસ્ત. હાલમાં છે ને ભાઈ તડકો બહુ ગજબ પડ્યો દરિયામાં. તમે જોયું ભાઈ કેમ અમે સોડા પીધી ભાઈ, પછી સોડા પીધું પછી કાંઈ જામ્યું ભાઈ, નેક્સ્ટ લેવલ. ફેમિલી જો તમે આપણે મસ્ત મજાના ભાઈ ગુમલા છે ને આર કાઢીને હુંકવ્યા છે. હમણાં નારાયણભાઈ હુકવી રહ્યા છે, કેવો મસ્ત હુકવ્યો ને ભાઈ. અને આ બાજુ જો ભાઈ કાટી હુકવી દીધી, કેમ કે આ ભાઈ લાટ બધું શાક આવ્યું કે એટલે હુકવવું પડ્યું. અને ભાઈ આ પછી હુકાઈ ગયું ને પછી સોમાય ખાધી હોય ને મજા મજા આવી જાય, કેમ પણ મસ્ત હુકાય ને. ચાલો હવે બનાવવું છે આપણે ફેમિલી જમવાનું. તો ફેમિલી આપણે મસ્ત મજાના અમારા નારાયણભાઈ જો શાક બનાવી રહ્યા છે. તો આપણે જમવામાં શું બનાવી તમને બતાવ્યું હમણાં. જુઓ તમે ભાઈ આ રીતનું કંઈક શાક છે મસ્ત મજાનું.
માપ નાખજો તમારી રીતના.
અને ભાઈ જુઓ ભાઈ તેલ નાખ્યું અને પછી માથેથી ભભરાવી ભાઈ ડુંગળી. વાય ભાઈ જુઓ. અને પછી ભાઈ હલાવ્યું અમારા નારાયણભાઈ. અને પછી ભાઈ નાખ્યું મરસું ભાઈ. જુઓ તમે એક ચમચી થોડી બબે ચમચી મરસું નાખે ભાઈ. જુઓ.
હા હા,
અને પછી નાખ્યું ભાઈ પાણી, ધવાડો કાઢ્યો તમે રાવાઈ ગયો. ને પછી ભાઈ ભભરાવી ઉપરથી હળદર, પછી ફૂલ હલાવ્યું હો ભાઈ. જુઓ તમે. અને પછી ભાઈ મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ ને પછી નાખવાનું ચાલુ કર્યું આપણે શાક. જુઓ
હા, મને ઝીંગા જ લાગે ભાઈ.
અમારા નારાયણભાઈ શાક બનાવે એટલે કઈ ઘટે જ નહીં, કેમ પણ એ જો ભાઈ જોરદાર છે. અને પછી જો આપણે બધું શાક નાખી દીધું.
ગેસ ધીમો કરતે મોટા.
અને પછી જુઓ હલાવવાનું ચાલુ કર્યું ભાઈ આપણે નારાયણભાઈ. આનું નામ છે ને ભાઈ નારાયણભાઈ નથી, આનું નામ છે ધીરુભાઈ, પણ આપણે બધા નારાયણભાઈ નારાયણભાઈ કહી.
બનાવી લીધો છે ને રોટલા આવડે તમને?
મજાનું. અને ભાઈ રોટલા બોટલા બધું બનાવતા આવડે.
રોટલા ને બધું આવડે.
આપણે ક્યારેક બોટમાં બનાવીશું પછી તમને બતાવીશું ભાઈ.
અહીં ઘેરે છે ને એટલે.
અને પછી છે ને આપણે નાખી દઈએ ફેમિલી પાણી. અને હવે મસ્ત મજાનું શાક બની જાય ને પછી જ ભાઈ તમને બતાવીશું.
લેતા આવો પાણી. એ પાણી લેતો છું.
ચાલો બન્યા રહેજો ભાઈ. તો ફેમિલી મસ્ત મજાનું ભાઈ આપણું શાક ક્લિયર બની ગયું છે. અને હવે છે ને ભાઈ આપણે જમી લઈએ.
કેમ પણ એ ભાઈ, આપણે નારાયણભાઈ શાક બનાવ્યું એટલે કંઈ ઘટે જ નહીં. આપણે મસ્ત મજાનું ભાણું કરી લીધું છે અને અમારા નારાયણભાઈ ખાવા મીડ્યા અને ભાઈ જો ઘઉંના રોટલી છે. તો ચાલો અમે તો જમી લઈએ ભાઈ, તમે પણ જમવા આવી જાઓ. તમારે લવજીભાઈ લઈ છે. તો ફેમિલી અત્યારે રાતના વાગવા આવી જશે 9 અને અમારા નારાયણભાઈ જુઓ પગું ધોઈ રહ્યા છે અને અમારા કુરજીભાઈ ફોનમાં જોઈ રહ્યા ભાઈ. અને ભાઈ મસ્ત મજાની આપણે પથારી કરી નાખી આ રીતની કંઈક. જો આ રીતનું કંઈક અત્યારે નજારો હોય ભાઈ. હમણાં થોડોક એવો વરસાદ આવ્યો કા કુરજીભાઈ, એટલે ભાઈ બધું જેમ લાગે એમ પીડ્યું છે. યાર ફેમિલી બીજું કાંઈ તો નથી કેવું. અને ભાઈ આપણે છે ને ભાઈ ઝાડ ઉપાડી હજી વીડિયો નથી ઉતારી શકતા, કેમ કે ભાઈ અમે છે ને માણસો ઓછા હોય એટલે ન ઉતારી શકીએ એવું બધું હોય. અને બીજું વાત તો કેમ કે આપણે છે ને એક ટ્રેન લાવી નાખીશું કે એટલે ઓટોમેટિક આપણે ઝાડ ઉપાડીને બધું તમને બતાવીશું, એવું બધું કંઈક કરશું, કંઈક જુગાડ કરીશું આપણે દેશી, તમને ઝાડ ઉપાડી બધું બતાવી કે એ રીતનું કંઈક દેશી જુગાડ કરશું. ને બસ તો યાર બીજું કંઈ તો નથી કેવું. આશા કરી આજનો વીડિયો તમને ગમ્યો છે, ગમ્યો તો ભાઈ લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.